જય બુટ ભવાની માં, બાપા સીતારામ, મેલડીમાં. તો જો રાતના વાળું પાણી, રોટલા, રસોઈ પાણી એમાં બની ગયા છે બધા એને. તો બનાવી નાખ્યું છે જમવાની રસોઈ. અમે બનાવ્યા છે દાળ ભાત બનાવ્યા છે, રોટલી બનાવી અને સંભારો છે. તો આપણે પહેલાં હું બતાવશું દાળ. જો આ દાળ બનાવી નાખી છે જયભાઈ, દાળ ભાત ગરમ ગરમ ધુમાડા કાઢે એવી બનાવી. પછી આમાં બનાવી નાખી છે રોટલી, ગરમ ગરમ રે ને રોટલી, આ બેને આમ કરી નાખું. અને આ બનાવી નાખી છે આપણે તીખી સૂકી ભાજી બનાવી છે. જો તીખી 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 થઈ ગયું મારે જીભ બહુ મારે ઓલી કહેવામાં આવે. અને આ આપણે બનાવ્યો ગાજર મરચાંનો થોડુંક લીંબુનું અથાણું બનાવ્યું છે, થોડાક લીંબુના ફાડા નાખ્યા છે, ખાટું મીઠું ચટપટું. અને આ છે આપણે સાસ છે. એ રાતે જમવામાં લેવું હોય તો લેશું, ન કર દાળ ભાત છે એટલે કઈ જોવે નહીં ને. આપણે વટાણા નાખીને ભાત બનાવી નાખ્યા છે, વટાણા નાખી ભાત બનાવી નાખ્યા મેં, બરોબર. તો હવે જમવાનું ચાલુ કરી દેવું છે કે ખુશીબેન ખુશીબેન બે ચાલ બેટા, એ બે ચાલ પાણું કાઢ બેટા, આ બે જા.
આને તો આપી દો પેલા.
ખુશીબેનને આપણે આપી દેવી જમવા, બરોબર ને? ખાવું હોય તો જમે. એક રોટલી મળું કે બે?
એક.
એક જ. તો હાલો ખુશીબેનને એક રોટલી પણ મેં દેવી આપી દઈ જમવામાં. ખુશીબેનના પપ્પા ગયા છે બહાર, હશે હમણાં નીચે ગયા હોય ગેટે. ખુશી ભાત આપી દઉં કે શાક?
બે બટેકા.
લીલામાં બે જ બટેકા કે એટલે આમાં નાખું કે આમાં? નાના નાખું મોટામાં? આમાં લ્યો. એનામાં ખુશીબેને એમ તો ગરમ ગરમ દાળ ભાત થયા હતા ને થોડાક જમી લીધા હતા. અને ગાજર નાખું બેટા?
હા,
ગાજર એકાદું ખવાય, આ સડતું લોહી બને.
ખાધું તું મેં.
ખાધું ભાવ્યું તું?
હા, ખાધું તું જમવા.
સારું બન્યું તો વાંધો નહીં, સારું બન્યું હોય તો સારું, નકર વાંધો પડી જાય, મીઠું મીઠું કંઈક વધી જાય તો કાં જાય.
આમાં હારું હતું, હારું હતું.
દાળ આપી દઈ બેનને થોડીક, ભાવે એટલું જમશે. પાપડ તો શું છે એમાં ગરમ ગરમ ખાવાના છે, એટલે પાપડ મેં નથી શેકવા કે તળવાના, ખાવા હોય એ પ્રમાણે. આ તો રસોઈ બની ગઈ તો આપણે તૈયાર થઈ ગઈ એટલે બતાવી દીધું વીડિયો. જમવા હજી ખુશી પપ્પાની વાટ જોઈશું, પછી ખાશું આકડી. બેન અહીં નાખી દઉં સાઈડમાં, બસ ખાવા એટલે લેજે.
તો હવે રસોઈ પાણી બની ગયા છે. આ કોથમરી બિચારી ભૂખી થઈ ગઈ. હાલે બેન, લે જમી લે. હાલે, કેમ બન્યું કે સોનું કે હરખું હરખા કરી નાખ કપડા વ્યવસ્થિત બેટા. બોલ જય ભાઈ, તારે હું ને નવા ડ્રેસ આવી ગયો, યુનિફોર્મ
એ તો ઓલા સ્પોટ ના મળ્યા.
સ્કર્ટ ના કેવા આવ્યા? ખુશી લઈ આવી તો, લઈ આવી તો જતા ખુશી સામે પડ્યા.
લબ્બર ના આવે હાવ. અય આપતો.
ઊભી થાત બેટા. જો હા, મેં મેં મેલા ઘડી પાડી ઇસ્ત્રી કરી. ઇસ્ત્રી નો હોય છે ક્યાં લબ્બરમાં
હમ.
ત્યાં અહીંયા ઉલન લબ્બરનું આવે ને બે.
ઇસ્ત્રી ઇસ્ત્રી મારવા જાવી ત્યાં ચોટી જાય.
મારે તે કા
શનિવાર ને બુધવાર ના પહેરવાના ને કપડા.
હમ.
કસરત ના હોય.
હે જોજે ભાણું મોટા થાય બેટા. તો આ નાડી કેમ નીકળી ગઈ? ઠેક એવી ફિટિંગ કરવાની હોય ને. જો આમાં જેમ ઈ તું બોલ, મને નહીં ફાવે.
સુમન હાઈસ્કૂલ.
શું નાશ
સુમન હાઈસ્કૂલમાં એ સરકારી સ્કૂલ હોય ને એટલે મળે.
હા, તો આમાં અડધી પ્રાઇવેટ ને અડધી
મારે સરકાર
નહીં, પ્રાઇવેટ હોય જ નહીં ને, આ સરકારી.
તે દી કહેતો હતો ને તું એ વાત નતો કરતો.
ના રે ના.
તો જો આમાં જયભાઈને મળ્યા છે, તો મારા જયભાઈ પહેરવાના છે કાલે. જો આ એનો બિલ્લો તે લેબલ છે મારેલું. જો
એટલે આ કઈ આમ ડેલી ના યુનિફોર્મ નથી, ખાલી બુધવારે જ પહેરવાના.
જો જો આ બતાવ, જો આ લેબલ છે મારેલું. આ એના પહેરવાના છે કપડા જયભાઈને. તો જયભાઈ તો કાલે એની ફૂલ તૈયારીમાં છે, તૈયારી કરીને બધી મેલી દેશે બધી.
હમ.
કા જય?
હા.
એના અંદર વેટ ને એ ભાઈ લઈ આવ્યા છે ને સ્વેટર ને એવું બધું પહેરવાના કપડા.
હમ એટલે હા, ચદ્દો લાવ્યો.
એવું ન બોલે એને બિચારી હું કહું, ઓલી પહેરે ને કેપરી એટલે એને એમ કે આમ કપડા એમ, એને બિચારી હું ખબર પડે. તો કાંઈક વાત તો કર.
હું કરું?
આ પેપર પતી ગયા તો હવે તો બે દી થતા નિશાળ થઈ ગઈ ને ચાલુ સ્કૂલ.
એ કાંઈ આમ આમ હરખું ભણાવતા નથી આ બે દી, આમ નવું નવું હોય ને એટલે.
અહીંયા છવ્વીસમી જાન્યુઆરી ગઈ હતી ને બેટા, એટલે રજા ઉપર હોય બધા.
છવ્વીસમી જાન્યુઆરીમાં નહીં,
બેટું જમવામાં રાખો નાકે સાંધી પડી ગઈ ખુશી નાકે હોશિયાર બહુ. એ ભૂખી નથી બોલી જઈ કાંઈ, એને ખાઈ લીધા બે વખત દાળ ભાત ગરમ ગરમ બનતા હતા ને તે એટલે એવું છે.
છવ્વીસમી જાન્યુઆરી હતી તો બેગ લઈને વયું જવાયું સ્કૂલે.
હે
બેગ લઈને ના પાડી તે આવવાની, તોય હું બેગ લઈને વયો ગયો.
છે
પછી ત્યાં કાંઈક મૂકી દીધી મેં ત્યાં દોસ્તારની દુકાન.
ભણાવે નહીં ને બેટા, એટલે ન ખબર હોય કે રજા ઉપર હોય.
વંદે માતરમ ગીત ગવડાવીને સીધા ઘરે મોકલી દીધા.
છે.
પછી ઓલે આગળની સ્કૂલ હતી ના ગયો.
હા
અમારી અમારી
જૂની જૂની સ્કૂલ હતી ને ત્યાં ત્યાં છોકરાઓ ડાન્સ કરતા હતા બધા.
હા એ છે.
હમ.
કોની સ્કૂલમાં?
તમારી.
તો આપણે ભાણું કાઢવાનો ફોટો મેલવાનો છે કે તારું કાઢી નાખું ને?
આ મારું કાઢો.
હાલ કાઢી દઉં બેટા, જયભાઈ નું કાઢી દઉં. હમણાં રુદોભાઈ તાર પપ્પા આવી જશે આગળ.
મમ્મી નથી ખાવું.
અને મને તો આજે તબિયત હાવ એટલે હાવ કાલની રાતની બગડી ગઈ હતી. જય તો વાત કરીમાં કોલેરા જેવું થઈ ગયું હતું મને.
હા.
કેમ કે ઓલું હમણાં હોટલનું ખાતા નહોતા ને, હમણાં જમવા મળ્યા કે નહીં, એટલે મને તો એવું લાગે ઓલું આપણે રવિવારે ગયા હતા પાણી ડોટ કોમમાં.
વાતાવરણ જ એવું છે. પાણીપુરી ડોટ કોમ.
હા હા,
પાણી નહીં, પાણી દસ કમમાં નહીં, પાણી પૂરી
આપણે જે કાંઈ જમતા હોય એ આપણે રોજ જમતા હોય ને એ હદી જાય, આ ન ભાવે બેટા.
થાય છે. આપો તો
પણ પાણી લે, બહુ ખાટી છે. ખુશી
બહુ તીખું બન્યું
બહુ તીખું શું બન્યું?
શાક.
તાર પપ્પાએ તીખું જ કીધું, એને હમણાં બિચારાને તીખું ખાવાનું આમ મન થાય તોય હું મોડું મોડું કરું, કાંઈ તીખું નથી બહુ બનાવતી. જય ભાઈ બે રોટલી મેલું બેટા.
હા.
મમ્મી, હું તો ભાતમાં શું કામ નાખું?
એ ભાવે, શિયાળાની સીઝન છે ને એટલે બેટા ભાવે તને સાહેબ, ભાવે ને વટોણા તને ન ભાવે.
ન ભાવે,
ભાવે, મજા આવે.
નાના નાના હતા ને ત્યારે તમે ન ખબર હોય, પેલા બહુ નાખતા.
મને ન ભાવે.
જયભાઈનું ભોજન કાઢી નાખ્યું તૈયાર આપણે. જય ઓલો મસાલો નહીં તો ખાજો, હવે બનાવ્યો છે ને આવડા અથાણું.
હમ.
ગાજર મરસું ખાસ, તને મરસાથી બહુ બીક લાગે કા?
મરચું નહીં, ગાજર નહીં નાખતા.
મરચુંથી બહુ બીક લાગે
એ આ ખવાય શિયાળાનું.
પણ નહીં ખાવું, મારે નથી ખાવી.
તો ફોટો લેવો છે ને એકાદું હારું, આ પછી કાઢી નાખજે તું તારે.
હમ.
તને ન ભાવે બટા, હું સમજુ છું.
મમ્મી.
જો ખુશીબેનનું થઈ ગયું પૂરું તૈયાર. જો જઈ નીચે મેલ દો લે ને બટા.
હમ. એ હવે પડી ગયો.
લ્યો હાલ્યો બસ.
હા.
આ આપણું ભોજન છે જમવાનું, બરોબર?
હમ.
હવે તું ખાઈ લેજો બેટા.
હા.
હું તાર પપ્પા આવે ને પછી ખાઈ લો. ભાઈ હમણાં આવશે રુદ્રભાઈ.
બટેકાનું શાક.
હા, સૂકી ભાજી રસાવાળું નથી કર્યું. આપણે વ્હાઈટ કરીએ ને સૂકી ભાજી સફેદ. તાર પપ્પા કહે કે મરચું વાટીને પીસીને નાખજે કે ખાવણીએ, એટલે એ રીતના મેં બનાવી સૂકી ભાજી, બરોબર? એટલે એવું છે બધું. તો તું જમી લેજે, અત્યારે તો વીડિયો કરે છે ને, નિરાતે જમી લેજે બેટા.
હમ. હમ.
જો બેને તો હવે તો હું સાકું કેમ થઈ ગયું છે જરા બેને પડતું મેં એવી રીતના.
ચાખો.
બેન પલોઠી વાળો બેન વ્યવસ્થિત બેહાય બેટા. ને આવે જલા બેન, ખુશી બેન આવે છે, વ્યવસ્થિત બેસી જાતો આવતી હોય ને તો.
નહીં.
કેવું છે?
મસ્ત છે.
તીખું.
મને તાવ જેવું શરદી નહીં થઈ ગયું કામ જેવું.
હમ.
હવે આજ તો હવે આખી રાત નથી ગયું છે ને.
હા, બધાને એવું થાય અત્યારે.
અમને ખાવા પેટ થઈ ગયું હતું ને વાત જ કરીમાં એવું થઈ ગયું.
હમ.
તારા પપ્પા કે બિચારા કે મજા ન હોય તો હુઈ રે. એને બપોરે બિચારા જમવાનું બહારથી લઈ આવ્યા.
હમ.
હું કહું બહારથી નથી લાવવું, ધીમે ધીમે રાંધી દઉં. તે કે ના ના, આમથી કે ભૂખ નથી લાગી. અને તે તો પડ્યું હતું એ જમી લીધું, રોટલો ને શાક ને પડ્યું હતું.
હમ.
બિચારા એમ તેમ પાછા સમજી જાવ તો એને બધા સારી તમે તાર પપ્પા ને બધા.
હમ.
ખુશી બેને જો પડ્યું રહ્યા દીધું, એને પૂરું થઈ ગયું.